નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ શકો છો 18 સપ્ટેમ્બરના રોજ જે બનાસકાંઠા જિલ્લામાં આવેલા દાંતીવાડા ડેમના થોડી વારમાં જ જે માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી આપણે આવવાના છે અને બસ થોડી વારમાં જ ડેમના દરવાજા ખોલવાના છે, જે તમે લાઈવ જોઈ શકો છો. હાલમાં જે ડેમની સપાટી છે 602 છે. હું મારા કેમેરામેનને કહીશ કે બતાવે તમને કે જે હાલમાં ડેમની સપાટી 602 છે અને જે બનાસકાંઠાને જીવાદોરી કહેવાતો જે દાંતીવાડા ડેમ આવેલો છે, તો જે અહીંયા ખેડૂતો જે આજુબાજુ જે પાટણ વિસ્તાર છે, જે ડીસા વિસ્તાર છે, અનેક ગામડાઓને જે પાણીના જે તળ ઊંડા જયેલા છે, એમના માટે બહુ ખુશીના સમાચાર છે. અને બસ થોડી વારમાં જે આપણા માનનીય શ્રી થરાદના ધારાસભ્ય એવા શંકરભાઈ ચૌધરી અને ગુજરાતના અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી હાલમાં આવવાના છે અને થોડી વારમાં જ જે 2000 ક્યુસેક જેટલું જે આવક છે એ પાણીનો જે હાલમાં થોડી વારમાં જ દરવાજા ડેમના ખોલવાના છે, તે માટે બહુ જ ખુશીના સમાચાર છે. જે તમે જોઈ શકો છો, દરેક મારા પત્રકાર મિત્રો પણ અહીંયા હાજર છે. Uttam Hindusthan News, Banaskantha.